તો ખેડૂત મિત્રો, આજના વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે ખરેખર મગફળી વીઘે ત્રીસથી પાંત્રીસ મણ કઈ રીતની લેવી અને કયું ખાતર નાખવું એ વિશેનો વીડિયો છે. અને ખરેખર જો તમે ખેડૂત હોય તો આ વીડિયો તમે પૂરેપૂરો જોજો, એટલે તમને પણ અનુભવ પૂરતો થઈ જાય કે આપણી મગફળીની અંદર કયું ખાતર, કઈ દવા નાખવાથી મગફળીના સૂયા પણ સારા બેસે, એનું ઉત્પાદન પણ આપણે સારું લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે કેવી વસ્તુ છે કે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે ખર્ચાની અંદર બહુ પણ ખર્ચો કરી દેતા હોય છે અને છતાંય એમને ઉત્પાદન જેટલું સરેરાશ હોય છે દર વર્ષની જેમ જ લેતા હોય છે. એટલે ખરેખર અમુક ઘણા આપણા ખેડૂત મિત્રો છેતરાઈ જતા હોય છે, ભાઈ આ દવા નાખવાથી આટલું ઉત્પાદન મળતું હોય છે, આ દવા નાખવાથી આટલું ઉત્પાદન મળતું હોય છે, એવું કશું હોતું નથી ખેડૂત મિત્રો. અને જે તમે કાયમી માટે જે નાખતા હોય છો એ જ નાખવાનું. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર શું છે કે ભાઈ તમે આ દવા નાખવાથી ત્રીસથી પાંત્રીસથી ચાળીસ મણ તમે વીઘે મગફળી લઈ શકો, એવું હોતું નથી ખેડૂત મિત્રો. આ બધી વસ્તુ વરસાદ અને વાતાવરણ ઉપર આધારિત છે, કારણ કે જો ભગવાનને તમને આપવું હોય તો એની અંદર તમે કાંઈ પણ દવા ન નાખો ને તો એ આપી દે. તમે એ જ વસ્તુ વિચારો કે જો કદાચ ઘણા એવા ખેડૂતો છે અત્યારે કે રૂપિયાવાળા ખેડૂતો છે, વીઘાની અંદરથી આમ કહીએ ને કે કદાચ આપણે ચાળીસથી પિસ્તાળીસ મણનો ઉતારો લઈ શકીએ, તો એ જે ખેડૂત ઝાઝો રૂપિયાવાળો છે એ તો કદાચ સો મણ લઈ શકે ને કદાચ દવાથી જ થતું હોય તો. આ બધી કુદરતી વસ્તુ છે અને કોઈની વાતાની અંદર ભરમાઈ ન જવું. અને ખરેખર આપણે જે કાયમ માટે જે પણ દવા નાખતા હોય, જે પણ વસ્તુ નાખતા હોય, અને ઘણું મગજની અંદર હેંગ નહીં કરવાનું કે કઈ દવા નાખવાથી આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ, કયું ખાતર નાખવાથી આપણે વધારે ઉત્પાદન મળશે. આ બધું કુદરત ઉપર આધાર છે ખેડૂત મિત્રો. અને ખરેખર જે કુદરત ધારે એટલું જ તમને આપી શકે, એનાથી ઉપર કાંઈ મળે નહીં શકે. આ જે વસ્તુ છે ને આ કુદરતને આધારે જ છે. તમને ભગવાનને દેવું છે ને તો અઢળક દઈ દે છે વીઘાની અંદરથી. પછી તમે ગમે એટલી દવાઈઓ નાખશો, ખાતર નાખશો, તમારી મગફળી જેટલી થવાની છે એટલી જ થશે. અને બાકી તમારે અખતરો કરવો હોય તો કરી જોજો. ગમે એ તમને દવા, તમે કોઈ પણ કંપની દવા લઈ અને એક વીઘાની અંદર ન નાખવાની, એક વીઘાની અંદર નાખવાની, એની અંદરથી કેટલું આગા પાછું તમને ઉત્પાદન મળે છે એ જોઈ અને તમારે ખરેખર એનું નક્કી કરવું. અને અત્યારે શું છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા પણ એવા ચર્ચા કરતા હોય કે ભાઈ વીઘે આપણે પાંત્રીસથી ચાળીસ મણ લઈ શકીએ, પણ એવું કશું હોતું નથી. જે આપણે રેગ્યુલર તમે જે ખાતર નાખતા હોય, દવાઈઓ નાખતા હોય, એ જ દવાઈઓ નાખવી. અને ખરેખર પહેલાં કોઈ આ કોઈ વિશે દવાઈઓ કે ખાતર બિલકુલ ઓછા હતા તોય પણ સારું ઉત્પાદન લેતા હતા. અને અત્યારે આપણે ઉત્પાદન તો ઘણું લઈ રહ્યા છે, પણ એની સામે ખર્ચાય પણ વધારે કરી રહ્યા છે. ઉત્પાદન સારું મળતું હોય તો આપણે ખેડૂત ખર્ચોય વધારે કરતો હોય છે. એટલે અત્યારે આપણે આ જે વસ્તુ કુદરતના આધારે આપણને મળી જ રહેશે, પણ આપણને એમ થાય કે આ દવા નાખવાથી આપણને ઉતારો સારો મળ્યો છે, આ દવા નાખવાથી ઉતારો સારો મળ્યો છે. ખરેખર તમે એક બાજુ સાણિયું ખાતર નાખેલું હોય એ તમારે મગફળી જોઈ લેવાની, એને કોઈ પણ પહોંચી શકતું નથી. કારણ કે એ સાણિયા ખાતર જેવી તો ગમે તેવી દવા તમે લાઈન નાખી દો ને, કોઈ પણ વસ્તુ એને પાક પહોંચવાનું જ નથી, એને પહોંચી પણ વળશે નહીં. અને મેન વસ્તુ શું છે કે આપણી જમીન ઉપર આધાર હોય છે કે જગ્યા કેવી છે, અને ધોરાણવાળી જગ્યા હોય ત્યાં મગફળી ઉતરી જતી હોય છે અને ફૂગ લાગતી હોય છે. અને હરખી જમીન હોય, થોડીક તળવાળી જગ્યા હોય ત્યાં પણ મગફળી એ બિલકુલ સારી અને વ્યવસ્થિત હોય છે. આ જો આપણે એક મહિનાની મગફળી થઈ છે અને તમને દેખાતું છે કે જો એનો વિકાસ કેવો છે. અને મેન વસ્તુ એ છે કે તમારે સારું પણ ઉત્પાદન લેવું હોય ને તો ખાસ મગફળીને ચોખ્ખી બહુ રાખવી, અને ચોખ્ખી તમે રાખશો અને જગ્યા તમારી પહોંચી તમે રાખશો એમ પણ સૂઈઓ વધારે બેસે છે. જો આના સૂઈયા હાલ હવે એક મહિનાની આપણે મગફળી કમ્પ્લીટ થઈ રહી છે અને હુઈયા છોડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. એટલે આ બધું ખરેખર જો આપણે અહીંયા હાલ વરાપ લગભગ બેથી ત્રણ દિવસનો આવ્યો છે, એના પહેલાં આપણે આ બધું મગફળી ચોખ્ખી કરી દીધી છે. અને આની અંદર જે આપણે કન્ટેનર ખાતર નાખતા હોય છે, ખાતર છે, કોઈ પણ દવાઈઓ છે, એ જ નાખવાની. અને વધારે પડતું શું છે ખેડૂત મિત્રો ખરેખર કે આપણે જે વધારે દવા આની અંદર નાખીએ તો પછી આ બધે આપણે આ મગફળીની સાર હોય છે, આપણા પશુઓ ખાતા હોય છે. જેટલું બને એટલું તમે જેટલી દવા ઓછી નાખશો ને એટલો પણ આપણા માટે આપણા માટે જ ફાયદો છે ખેડૂત મિત્રો. કેમ કે આપણા પશુ અને આપણી ચડલી પેઢી હોય છે એને પણ આ જગ્યાઓ તમે સારી રાખશો અને ખાતર નાખી નાખીને બંજર બનાવી નાખશો તો આપણી પેઢીને પાછળના જે આપણા જે છોકરાઓ છે એ પણ આપણા જેટલું કરી નહીં શકે અને ઉત્પાદન પણ સારું નહીં લઈ શકે. એટલે ખરેખર જેટલું તમે વ્યવસ્થિત તમારી જગ્યાને જાળવશો એટલી જાળવવા છે. અને બીજી વસ્તુ શું છે કે ઝાઝું તમને કોઈ પણ માણસ એમ કે ભાઈ આ નાખવાથી આટલો ફાયદો થાય છે, આ આ નાખવાથી આટલો ફાયદો થાય છે, એવી કોઈ વાત શક્ય છે જ નહીં. કારણ કે આ બધું કુદરત ઉપર આધાર છે. કારણ કે જો વરસાદ સારો થઈ જાય અને સારું વર આવી જાય તો તમારે કાંઈ જોવું જ નથી પડતું ને એની અંદર કાંઈ પણ નાખવું જ નથી પડતું. જ્યારે વરસાદ નબળો હોય છે ત્યારે બધી પણ વસ્તુ તમારે કોઈ પણ અનાજ હોય છે, મગફળી શું ગમે તે વસ્તુ તમે વાવો, બધે ધોન ધીમ જ હોય છે અને ઉત્પાદન એટલું નથી મળતું ખેડૂત મિત્રો. અને ખરેખર આપણે ખોટા ભ્રમમાં નહીં રહેવાનું, કારણ કે અત્યારે શું થઈ ગયું છે કે સોશિયલ મીડિયાની અંદર ભાઈ વીઘે પાંત્રીસ મણને ચાળીસ મણને આટલું લઈએ ને આ દવા છાંટવાથી આટલું મળતું હોય છે, એવું કશું વસ્તુ છે જ નહીં. જે શક્ય એ છે કે તમારી મહેનત અને તમે કેટલી માવજત કરો છો, મગફળી કેટલી ચોખ્ખી રાખો છો, એના ઉપર આ બધું કુદરત આધાર કરે છે. બાકી મહેનત વગર કાંઈ નથી અને શક્ય એ વસ્તુ છે, ખોટા ભ્રમમાં રહેવું નહીં. અને ઝાઝી પણ કોઈ પણમાં દવાઈઓ અને બધી વસ્તુ નાખી અને ખોટી જમીને બંજર બનાવવી નહીં. જે તમે રેગ્યુલર જે વસ્તુ ખાતર પાણી જે દેતા હોય તમે દીધે જ જો, તમને ભગવાન ઓટોમેટિક કુદરત ઘણું આપી દે છે. બાકી કોઈની વાતમાં આવી અને ભરમાઈ અને ખોટા ખર્ચાની અંદર ઉતરવું નહીં. ખેડૂત મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે.